ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠાનો મહોત્સવ બાવીસમી જાન્યુઆરીએ યોજાયો હોય દેશભરમાં તેની શાનદાર ઉજવણી કરાઈ હતી જોકે દેશભરના લોકો ઉત્સાહિત બની ભગવાન શ્રીરામની પ્રતિષ્ઠાનો પ્રસંગ લાઈવ નિહાળી જય જય શ્રીરામના નારાઓથી વાતાવરણ ગજવી ભક્તિમય માહોલ સર્જ્યો હતો ત્યારે થરાદના બુરિયા ગામે એકવીસમી જાન્યુઆરીએ શોભાયાત્રા અને રાત્રે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયા બાદ બાવીસમી જાન્યુઆરીએ સમસ્ત મહાજનપુરા ગામના ગ્રામ્યજનોના સાથ સહકારથી અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવને એલઈડી સ્ક્રીન પર

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો